જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આપણે આજે એક i20 ગાડી વેચાવા માટે આવેલ છે. ન્યૂ i20 છે, સ્પોર્ટ વર્ઝન કાર છે, એકદમ શોરૂમ કન્ડિશન, ન્યૂ કન્ડિશનમાં ગાડી રહેશે. Hyundai i20 છે, 2021નું મોડલ છે, સ્પોર્ટ વર્ઝન કાર, એક જ માલિકે ચલાવેલી ગાડી, તે પણ ડીઝલ એન્જિનમાં કાર છે. ઓ મિત્રો, કાંઈ ન ઘટે તેવી ગાડી છે. i20 વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. i20 ગાડીની બધી જ માહિતી વિડીયોમાં જ મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને તે પહેલાં મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે i20 ખરીદવાની હોય, 2021નું મોડલ છે, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. 909966વાળા 9099663133 તે આ ભાઈના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરીને આ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. i20 new i20 છે, 71,000 કિલોમીટર ચલાવેલી ગાડી, તે પણ જેન્યુઅન કિલોમીટર રહેશે. સ્પોર્ટ વર્ઝન કાર છે, મેન્યુઅલ ગેરબોક્સ જોવા મળશે, વ્હાઇટ કલર, વન ઓનર ગાડી છે, વીમો પૂરો થઈ ગયો છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની હોય, ગાડીના માલિકના નંબર વિડીયોના નીચે મળશે. કિંમત વિશે વાત કરું તો કિંમત 7,50,000 રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. જો મિત્રો તમારે i20 ખરીદવાની હોય, ન્યૂ i20 ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને આ પ્રોપર સુરત જોવા મળશે. ગુજરાત મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળી રહેશે. તમારે જો i20 ખરીદવાની હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે આ i20 ખરીદી શકો છો. સ્પોર્ટ વર્ઝન કાર, ડીઝલ એન્જિનમાં ગાડી રહેશે. ગાડીના બધા જ ટાયર નવા છે, તેમજ ગાડીની બે છાવી જોવા મળશે. ગાડીના કિંમત વિશે વાત કરું તો કિંમત 7,50,000 રાખેલ છે, તેમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. વ્હાઇટ કલરમાં તમે i20 જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે સુરત રૂબરૂ મુલાકાત લઈ શકો છો. વ્હાઇટ કલર, વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી રહેશે. મિત્રો, ગાડીમાં કાંઈ ઘટે એમ નથી. બાકી તમે વિડીયોમાં જોઈ શકો છો, વિડીયોમાં ફોટા જોઈ શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય કે વિડીયો બનાવરાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલી શકો છો. આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.